નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું નમ્રતા વસાવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. જેટકોમાં વિદ્યુત સહાયક ભરતી રદ થવાનો વિવાદ વધી રહ્યો છે. આ દરમિયાન એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેટકોના એચઆર વિભાગના અધિકારીની બદલી જીસેકમાં કરાઈ છે. આ સાથે બાર અધિકારીઓ અને ઇજનેરોને સો કોઝ નોટિસ અપાઈ છે. વડોદરામાં ભાજપની સંકલન બેઠકમાં એક વિવાદ સર્જાયો છે. સંકલનની બેઠકમાં શહેર પ્રમુખે મેયરને ખખડાવ્યા હતા. આ દરમિયાન બેઠકમાં સંગઠન અને પાલિકાના પદાધિકારીઓ સામસામે આવ્યા હતા. બેઠકમાં શહેર પ્રમુખે સીએમ તમારા વિસ્તારમાં આવે છે છતાં કોર્પોરેટરો સાથે મીટિંગ ન કરી કહી મેયરને ખખડાવ્યા હતા. Gujarat માં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં મોટાભાગના શહેરોમાં તાપમાન ગગડ્યું છે. આ સાથે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન પણ ઘટ્યું છે. વિગતો મુજબ ચૌદ શહેરોનું તાપમાન સત્તર ડિગ્રીથી નીચે નોંધાયું છે, જે સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. એએમસી અને શહેર ટ્રાફિક police વિભાગ દ્વારા શહેરમાં વધતા જતા અકસ્માતો અને ટ્રાફિક નિયમોના ભંગની પરિસ્થિતિમાં હવે ખૂબ મોટો સુધારો કરવામાં આવશે, કારણ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈની મદદ લેવામાં આવશે. મહેસાણાના જેટાણામાં ત્રણ માસ પહેલા થઈ લાખોની લૂંટનો ભેદ મહેસાણા પોલીસે ઉકેલ્યો છે. ચારસો જેટલા સીસીટીવી તપાસ્યા. છ જિલ્લાઓ સહિત ઉત્તર પ્રદેશ, દિલ્હી, મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં તપાસ કરીને ગુનાનો ભેદ ઉકેલ્યો છે, જે કેસમાં યુપીની જેલમાં સમગ્ર પ્લાન બનાવવાનો ખુલાસો થયો હતો. રાજ્યમાં બનાવટી દસ્તાવેજના આધારે લોકોને વિદેશ મોકલવાના કૌભાંડમાં સીઆઈડીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે સીઆઈડીએ સત્તર જેટલા સ્થળોએ સર્ચ ઓપરેશન કરી અનેક શંકાસ્પદ દસ્તાવેજો જપ્ત કર્યા છે. જ્યારે અમદાવાદમાં એક અને ગાંધીનગરમાં બે સહિત કુલ ત્રણ વિઝા કન્સલ્ટન્સીના માલિક સામે ગુના દાખલ કર્યા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબ્લ્યુએચઓએ કોરોના માટેની જાહેર આરોગ્ય ઇમરજન્સી નોટિફિકેશન પાછી ખેંચ્યાના લગભગ સાત મહિના પછી આ વાયરસે ફરી એક વખત ટેન્શન વધાર્યું છે. છેલ્લા થોડા દિવસથી કોરોનાએ આખી દુનિયામાં ફરી માથું ઉચક્યું છે. કેન્દ્ર સરકાર દેશમાં નકલી સિમ કાર્ડ અને તેના જેવા અન્ય ગુનાઓને ડામવા માટે કમર કસવા જઈ રહી છે. ટેલિકોમ બિલ બે હજાર ત્રેવીસ સંસદના બંને ગૃહોમાં પસાર થયું. આ બિલમાં નકલી સિમ ખરીદવા પર ત્રણ વર્ષની જેલ અને પચાસ લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં એક જાન્યુઆરીથી પહેલા ઘટાડો થઈ શકે છે. આજે એટલે કે બાવીસ ડિસેમ્બરથી દિલ્હીથી લઈને પટના સુધી એલપીજી સિલિન્ડર ઓગણચાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તો થયો છે. આ ઘટાડો ફક્ત ઓગણીસ કિલોવાળા કોમર્શિયલ સિલિન્ડરમાં થયો છે, જ્યારે ઘરેલું સિલિન્ડરમાં રેટમાં કોઈ ફેરફાર થયો નથી. સંસદમાં ટેલિકોમ બિલ પસાર કરાયું છે, જે અનુસંધાને કેવાયસીના કડક ધોરણો સાથે વપરાશકર્તાની સુરક્ષા મુખ્ય ફોકસ રહેશે. નકલી દસ્તાવેજનો ઉપયોગ કરીને સિમ ખરીદવા પર ત્રણ વર્ષની સજા અથવા પચાસ લાખનો દંડનો પણ નિયમ કરાયો છે.
અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટન આડે હવે માત્ર એક જ મહિનો બાકી રહ્યો છે. ઉદ્ઘાટનની તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન ગુરુવારે યોગી સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં તમામ હોટલ અને ધર્મશાળાઓનું પ્રી બુકિંગ રદ કરવાનો નિર્ણય લીધો છે. બોલિવૂડ એક્ટર સલમાન ખાનના ઘરમાં એક વખત ફરી શરણાઈ વાગશે. એક્ટર પ્રોડ્યુસર અરબાઝ ખાન છપ્પન વર્ષની ઉંમરે મેકઅપ આર્ટિસ્ટ સુરા ખાન સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. આ લગ્ન ચોવીસ ડિસેમ્બરે ફેમિલી અને ક્લોઝ ફ્રેન્ડ્સની હાજરીમાં થઈ શકે છે. ટીમ India એ સાઉથ આફ્રિકાની સિરીઝ ડિસાઇડર મેચ એટલે કે ત્રીજી ઓડીઆઈમાં ત્રણ મેચોની સિરીઝ બે એકથી પોતાના નામે કરી લીધી છે. પહેલા બેટિંગ કરતા ભારતીય ટીમે સંજુ સેમસનની સેન્ચુરી સાથે પચાસ ઓવરમાં બસો છન્નું રનનો સ્કોર બનાવ્યો હતો. તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.